માંગરોળ ખાતે પોલીસ દ્વારા સંવાદ થી સુરક્ષા કાર્યક્રમ યોજાયો હતો અને પોલીસ દ્વારા લોકોના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા. શહેરના કામનાથ રોડ ગોપાલ કૃષ્ણ ગૌશાળા ખાતે પોલીસ દ્વારા સંવાદ થી સુરક્ષા ત્રણ વાત તમારી ત્રણ વાત અમારીની થીમ સાથે કાર્યક્રમ ડીવાયએસપી કોડિયાતર સાહેબની અધ્યક્ષતામાં યોજાયો. આ કાર્યક્રમમાં શહેરના વિવિધ સમાજના આગેવાનો, વેપારી અગ્રણીઓ, સામાજિક સંસ્થા, રાજકીય પક્ષના હોદ્દેદારોએ હાજરી આપી હતી. જેમાં ટ્રાફિક, ડ્રગ્સ, ઘરેલુ હિંસા સહિતના વિવિધ મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી. ડીવાયએસપી દ્વારા તમામ પ્રશ્નોનું નિરાકરણ સ્થળ પર થાય તેવા પ્રયત્નો પણ કરવામાં આવ્યા હતા.
રોજ માંગરોળ ડિવિઝન કક્ષાનો એક ગુજરાત સરકારની જે નવી પહેલ છે, ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી, એ સ્લોગન અન્વયે એક ખાસ કાર્યક્રમનું આયોજન માંગરોળ શહેરમાં આજે કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં તમામ સમાજના લોકો, સ્થાનિક આગેવાનો, વેપારી મિત્રો તેમજ જુદી જુદી સ્વયંસેવી સંસ્થાઓના જે સ્વયંસેવી સેવકો દ્વારા ભાગ લેવામાં આવેલો હતો. લોકોએ આ કાર્યક્રમમાં આવી અને પોતાના પ્રશ્નો રજૂ કરેલા હતા. તેમજ અમારે જે પોલીસ વિભાગે પ્રાયોરિટીના ધોરણે જે હાલ કામગીરી થઈ રહી છે, ટ્રાફિકની અવેરનેસ છે, ડ્રગ્સ પ્રત્યેની અવેરનેસ છે, તેમજ સીસીટીવી માટેની એક જે ઝુંબેશ ચાલે છે, આ માટે પણ આજે આ કાર્યક્રમ દરમિયાન ખૂબ ચર્ચા કરવામાં આવેલી હતી. તેમજ આ કાર્યક્રમ દરમિયાન બે બહેનો દ્વારા જે ફરિયાદ રૂબરૂ રજૂઆત કરવામાં આવેલી હતી તે અન્વયે ઘરેલું હિંસા અન્વયે તેમના રજૂઆત સાંભળી અને ઓન the spot તાત્કાલિક બંને એફઆઈઆરો પર દાખલ કરવામાં આવેલી છે. નગરજનો તરફથી પણ આ કાર્યક્રમને ખૂબ જ આવકાર મળ્યો છે અને આગામી સમયમાં પણ 2 માસ પછી ફરીથી આ જ સ્ટેજ ઉપર અને આ જ જગ્યાએ આપણે ફરીથી મળશું અને વધારે લોકોને પોતાના પ્રશ્નો અને સમસ્યાઓ અમને રજૂ કરે તે માટે માંગરોળના નગરજનોને પણ મારી ખાસ અપીલ છે.